કાપી નાખ્યા વાળા કેટલા બધા, અને હજી જો શરૂ ફટાફટી ભેંસ દોય છે આજે તો. ભાજ્યા છે
ઉતારી નાખું, મને શરમ લાગે તો પછી ત્યાં આવીશું તો.
લે એમાં હું અમાર ભાભી હિંચકા ખાઈ એટલે કોને કોને એના નાનપણની યાદ આવી ગઈ મને કમેન્ટ કરીને કહેજો.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો અત્યારે અત્યારમાં ધંધા લગાડી દીધા છે, ખાતર ભરવાનું છે આજ તો, એટલે સવારમાં જાગીને તરત વહેલા જાગી, કેમ કે ખાતર વહેલા ભરવું પડે. તો જો આટલું ટ્રેક્ટર ભરાઈ ગયું છે અને બીજું છે એટલું બધું ભરવાનું છે, આ બધું ખાતર ભરવાનું છે. કાબા આજ તો અત્યારે અત્યારમાં ધંધા લગાડી દીધા.
હવ કામ તો કરવું જ જોઈએ ને, વહેલા ઊભા થઈને તડકો લાગે પછી
હા, એટલે જો અહીંયા પપ્પાએ અહીંયા થોડુંક ભરી દીધું છે, આટલું ભરાઈ ગયું છે ટ્રેક્ટર. આખું ભરવાનું છે કે
આખું આખું ભરવું જ પડશે ને.
એંગલ સુધી ભરી દેવા.
આટલું બધું ભરવાનું છે? એક ટ્રેક્ટર ભરવાનું છે ને,
હા, અત્યારે એ ભરતા નહીં, વળતા પછી ન્યાલા બંતળ ભરતા આવવાના.
તો વાડીમાંથી હજી બીજું લાવવાનું હોય એટલે એ લેતું આવવાનું અને ટ્રેક્ટરમાં ખાતર ભરતું જવાનું, એ રીતના છે. એટલે સવારમાં વહેલા જાગીને જો મોડું બોડું ધોયા વગર સીધા કામે જ ચડી જવાઈ ગયા છીએ આજ તો. તો જો ખાતર ભરતા હતા ક્યાં વળી વૈષ્ણવી જાગી ગઈ તો આંટા મારવા આવી છે. વૈષ્ણવી હું જો આવી તું, તારે ખાતર ભરવું? હે, તારે ખાતર ભરવું છે? એને આજ થોડીક પછી મજા નથી, કારણ કે તાવ આવી ગયો. પેલા ઇન્જેક્શન રસીના મુકાવ્યા હતા એમાં. કે બેટા ક્યાં તાવ આવી ગયો તને? સાઈડમાં ભાઈ આવો રોડ ઉપર ચાલો. ઈલા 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 ઈલા,
ગાડી હતી બટુ, ગાડી હતી.
બાર આંટો મારવા આવી, બાર આંટો મારવા આવી તું? હે હા, ક્યાં ખાતર ભરે? ક્યાં દાદા ભરે? દાદા ક્યાં છે? દાદા દાદા હા ત્યાં છે. જો અહીંયા ખાતર ભરે જો. કા
સવારે તો આપણે બધું કામ કરતા હતા ઘરનું, તમને ખબર જ છે. આપણે ખાતર જે બધું ભર્યું હતું એ બધું ખેતરમાં નાખી આવ્યા છીએ, ત્યાં બધે પાથરી દીધું, ત્યાં બધે એવું બધું કરી દીધું છે. એટલે હવે એ કામ પૂરું થઈ ગયું છે. અને વળતા ટ્રેક્ટરનો ફેરો આવ્યો એમાં બળતણ ભરતા આવ્યા છીએ, એટલે બળતણ એ ઘરે આવી ગયા છે. બળતણ કાપ્યા હતા એ, એટલે એ મમ્મી ને મારા ભાભી છે, ચોથ ભાભી, એ બે જણા થઈને બળતણની કોળી કરે છે ને એવું બધું કરીને ખડકે છે. અને હું જો નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છું. અને આજે તો મારે હેર કટિંગ કરાવવાના છે, એટલે અમારા હર્ષાબેન parlour નું કરે છે. તમારે કોઈને જો આવવું હોય તો આવી જાજો parlour નું કરાવવા. એટલે જો મને વાળ કાપી દે છે અત્યારે, એટલે વાળ ખાલી સેટ જ કરાવવાના છે, આપણે ઘણા બધા નથી કાપવાના.
હા, અમારા હર્ષાબેન parlour નું કરે છે, ભવાની beauty parlour parlour નું નામ છે. જે કોઈને આવવું હોય એ કોમેન્ટ કરીને આવી જાજો. અમારે તો જો ગામડામાં હોય એટલે એટલો બધો કાંઈ ભાવે હોય નહીં, શહેરમાં જાય તો બધું હોય. એક દી તો મારે હર્ષાબેન તમારા આગળ ફેશિયલ કરાવવાનું છે, કરી દેહો ને?
હા, ચોક્કસ.
હમ મારે તો જો ફેશિયલ કરાવવાનું છે થોડાક ટાઈમમાં, પણ અત્યારે તો ઉતાવળ છે, કારણ કે આજે તો મારે જવાનું છે પિયર, એટલે હું હેર કટિંગ કરાવું છું, એટલે વાળ થોડાક સેટ થઈ જાય પછી જવાનું છે પિયર. એટલે હાલો હું વાળ કપાઈ લઉં સરસ મજાના.
એટલા એટલા કાપી નાખ.
હમ બરાબર. કાપી નાખ્યા મારા કેટલા બધા, અને હજી જો શરૂ જ છે હેર કટિંગ, કાપે છે ઘણા બધા કાપ. કેટલા સરસ રીતે જો થઈ ગયા છે, તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને કહેજો. જો સરસ મજાના વાળ તો કાપી દીધા છે હર્ષાબેને, અને જો કાપી નાખ્યા છે કેટલા સરસ રીતે કાપ્યા છે. ઘણા ટૂંકા થઈ ગયા એવું લાગે, કારણ કે ઘણા બધા કાપી નાખ્યા, એક વેચ જેટલા એન કરતાં વધારે વાળ કાપી નાખ્યા, એટલે જીવ તો બળે થોડોક ટાઈમ, પણ શોખ હતો એટલે કપાવી નાખ્યા છે. અને વૈષ્ણવીના પપ્પાને ખબર નથી, હવે એને ખબર પડશે પછી ખીજાય કે વાળ હુકા કાપી નાખ્યા, કારણ કે એને લાંબા વાળ બહુ ગમે. એટલે જો એટલા તોય આ ઘણા લાંબા જ રાખ્યા છે, કોઈને ખબર નથી, મમ્મીને નથી ખબર મેં વાળ કાપી નાખ્યા છે. હવે જોહે ત્યારે ખબર પડશે, કોઈને ખબર વગરના આજ તો અમે બે, મેં નરસાબેને બે થઈને વાળ કાપી નાખ્યા છે. હવે ફટાફટ પાછું માથું બાંધી લઉં, નકર અત્યારની અત્યારે ખીજાહે. વાળ કાપી અને આજે તો જવાનું છે પિયર, કાકાના ઘરે વહી જાઉં છું, એટલે કોઈને હમણાં ખબર નહીં પડે. અને આ બાજુ જો મમ્મી ભેંસ દોવાની તૈયારી કરતા હતા, ત્યાં પાડો છૂટીને ભાગ્યો. ક્યાં ગયો મમ્મી? જો ભાગ્યો. આ ભેંસ બોલવા માંડી, એને ક્યાંય ગમતું નથી, પાડો દોડ્યો ને એટલે પાડો વયો ગયો છે ચીકુડીઓમાં. જો મમ્મી લેવા જાવા હવાય.
ઓલી ક્યાં ગઈ? તો ઉતારેલું છે ઈ મેં કહું ઓલી પાસે જા.
પાડો જો તરસ્યો એટલે જો દોડામ દોડ.
ન્યા માડા.
હે હા, અહીંયા તો ભીરો વૈષ્ણવી છે ને, એટલે વૈષ્ણવી જો અહીંયા કેવી રમે છે ઘૂઘરા હારે. હું બેટા ઘૂઘરો પકડતા શીખી ગઈ? રમો રમો ઘૂઘરાથી. હા હા રમો. પાડો છૂટી ગયો, બોલ જો બા પાણી પાય.
વૈષ્ણવી જો એ રમે છે મજાની ઘૂઘરા હારે. મમ્મી જો હવે ભેંસ દોવાની તૈયારી કરે છે.
તોડાઈ આવે નહીં તો સારું તોડાય હે. હા, એ ઓલું છૂટે એવું જ છે, દોરી બાંધેલી તો ભેંસને નો હાલ લાગે.
એ નીર દો કાંઈક જરા. જો હવે મમ્મી દોવા ગયા છે, હવે ભેંસ દોઈ લઈ, પછી વૈષ્ણવીના પપ્પા આવશે અને મને તેડવા આવવાના છે હારવાર. એટલે જો વૈષ્ણવીને હારવાર તૈયાર કરી દીધી છે અને ઘૂઘરેથી રમે છે ને પાડા આમું જોવે છે એ ક્યાં શું છે એમ. હે વૈષ્ણવી, કોણ છે? પાડો એમ બોલે, કોણ બોલે ન્યા? પાડાની સામું એક ધારી જોઈ રહી છે. અને આપણે તો બહુ જ ખુશ છીએ. હું હું તો બહુ જ ખુશ છું, કારણ કે આપણે કાકાના ઘરે જવાનું છે આજે તો મારે. એટલે જો ખેતરમાં ખેતરે ખેડાઈ ગયું છે અને ખાતર હતું એ બધું નખાઈ ગયું, બધું કામ કરીને નવરા થઈ ગયા છે. એટલે હવે હું જાઉં કાકાના ઘરે, એટલે મમ્મી ઘરે રહી, એને પછી ખેતરે ન જવાનું રહે, કામ તો બધું થઈ ગયું છે. હવે ખેતરને તપવા દેવાનું આપણે, કારણ કે પાક તો કાંઈ છે નહીં, બસ ચીકુડિયું છે, ચીકુ પાડવાનો વારો આવે ત્યારે જવાનું, ચીકુ પાડવાનું ને એવું બધું કરવાનું, બાકી તો કાંઈ કામ છે નહીં. હવે તો વરસાદ આવે પછી વાવેતર થાય, ત્યાં સુધીમાં ખેતર કાંઈ કામ નહીં. એટલે હવે બધું થઈ ગયું છે, એટલે હું જાઉં છું કાકાના ઘરે. વૈષ્ણવી જો રમે છે ઘૂઘરા હારે એકલી એકલી. જો મમ્મી તો ભેંસ દોવા બેઠા છે અને દોવા એ જાહે આગળી, એ ફટાફટી ભેંસ દોવે છે આજે તો.
હો પણ
હું પાસે આવી ને એટલે હો.
ઉતરો જ ન ઉતરો.
તો જો મમ્મી તો દોવે છે ભેંસ, એ ભેંસ દોવે ત્યાં હું હિંચકા ખાઈ લઉં. આ હિંચકો આપણે જે બાંધ્યો હતો ને વૈષ્ણવી હાટું, અહીંયા ક્યાંક બીજે બાંધવાનો છે. આ તો ઘડીક છોકરા આવ્યા હતા એટલે ઓરો ઓરો બાંધી દીધો છે, આમ આઘો આઘો બાંધી તો હિંચકા ખાવાની મજા આવે. હું તો જો તોય ખાવશું. નાના છોકરાનું તો બાનું હોય, હિંચકો બાંધવો છે નાના છોકરાને હિંચકવાનું તો આપણે જ હોય. છોકરા તો એટલું બધું હિંચકા ખાય નહીં.
હિંચકા ખાઈ એટલે કોને કોને એના નાનપણની યાદ આવી ગઈ મને કમેન્ટ કરીને કહેજો. જો સોજ ભાભી આવ્યા હતા આજે તો બળકણ ખડકાવાનું બધું કરવા, ચા પાણી પીને હવે જો ભાજ્યા છે.
ગોરા આવતા આ ગોઢો થોડોક
કા ભાભી ભાગવું જ છે?
તને ભાગવું તો ને હવે.
આ તો ખોટી થઈ જાય ટક્કર.
ના ના, હવે જો જાવું તો હે ને તને ઘરે એવું ઉતાર નાખું, મને શરમ લાગે તો પછી હું ત્યાં આવીશું તો
જો હવે ભાજ્યા છે લે એમાં હું અમારા ભાભી જો અમારા જેઠાણી છે મોટા, શરમાય છે થોડાક.
કેવું ઉતારે
હારું જો ઈ તો ભાગ્યા છે ઘરે, બધું કામ થઈ ગયું.
એ હું પણ શીંગું ખાઈ
નિરણ નિરણ હું બળતણ ખડકા બળતણ ખડકવાના હતા એટલે ઘણા બધા આજે ખાતર ભરવામાં ને એવું બધું કરવામાં ઈ હારવાર આવ્યા હતા, એટલે બધું કામ કર્યું છે.
એ ઓલી ડોલની ધ્યાન રાખ.
અને હવે જો મમ્મી જાય છે શીંગું પાડવા, પાડે છે આજે હરગવાની શીંગું બધી. હે મમ્મી હારી હારી છે જાડી.
તમારે લઈ જાય ને થોડીક થોડીક સજ ફેરીને પાડ દો.
હા હા થોડીક ઈ લઈ જાય અને થોડીક હું લેતી જાઉં કાકાના ઘરે. ઘણી બધી થઈ ગઈ છે, પાકી ગઈ છે. જો હરગવો નાનો એવો છે પણ શીંગ બહુ સરસ અને મીઠી થાય છે. ઘણી બધી શીંગું છે એટલે આપણે પાડી દે, એટલે આપણે લઈ જવાની કાકાના ઘરે. થોડીક અમાર ભાભી લઈ જાય હે ને. જો પાડવા જશે હા હું બે
એ આ આવડા લગડો મને
કાકાના ઘરે. જો આપણે પહોંચી ગયા છીએ અને આપુભાઈ ને કુલદીપભાઈ ને બધા જો વૈષ્ણવીને રમાડે છે ને વૈષ્ણવીના પપ્પા વૈષ્ણવીની પાસે તેડીને રમે છે અને એમ છે કે વૈષ્ણવી વહી જવાની છે. વૈષ્ણવીને તો કાકાના ઘરે રહેવાનું, અહીંયા મામાના ઘરે રહેવાનું છે કા બટા?
હા હા હા.
હા કેટલી મોજમાં આવી ગઈ જોઈજો. પપ્પાને ટાટા કહી દેવાનું, જો મામા ડિસ્કો કરે.
એ બેન, પાણી બેન,
કોણ બોલાવે જો? આમ આમ
કોણ બોલાવે?
એ બેન,
બોલાવે, મમ્મી બોલાવે છે. કેમેરા લાઈટ સામું જોવે છે.
હા
જો
મામા ઘરે આવ્યા.
હવે અહીંયા રહેવાનું છે બેટા.
એ અહીંયા રહેવાનું છે હો. તમે હાથ વટતી હામું નામું ન જોતા હો પાછા હો, હાથ વટતી જાવ કા. હા,
એમાં એવું થયું કે મારા કાકીએ તેડી તો રોવા માંડી, એટલે એ હાથ ઓળખતા શીખી ગઈ છે, એટલે કાકી પાસે ગઈ એટલે રોવા માંડી. પણ હવે થોડાક દિવસ અહીંયા જ રહેવાનું છે એટલે ઓળખતા શીખી જશે. હા વૈષ્ણવી,
કોણ છે?
અહીંયા છો
પપ્પાને ટાટા કહી દે બેટા.
વૈષ્ણવી.
હવે કાકી, હા મારા કાકી હમું જોઈ રહી.
હવે કાકી સામું જોઈ રહી છે. જો
વૈષ્ણવી
મને કઈ ચાર્જર ચડ્યું નહીં.
હા ઓકલી, હા ઓકલી, ઓ મમન ઘરે આવી ને એના પપ્પા પાસે કેવી રમે છે જો તો.
ઉભા રહો, હું આપું. પપ્પાની લાડલી છે કે બેટા? પપ્પાની લાડલી છું કે?
દીકરીઓ તો પપ્પાની લાડલી જ હોય,
પપ્પાની લાડલી છું કે ને?
એ અપુ, મેં તો ચાલુ કરી હતી પછી મને વાંહે પાછળ બાથરૂમ નીકળી.
દીકરીઓ તો પપ્પાની લાડકી જ હોય ને, સાચી વાત ને ભાઈ? તો પછી જો મારા સોનલ બેન નો ભાણિયો આવ્યો, નવદીપ. હાલ હાલ હાલ.
આ નવદીપ છે?
હા,
તે દિવસે તે દિવસે થઈ એવું છે.
હા, તે દિવસે તો ઈ. હા, જો નહીં દી.
નવદીપ લે, શરમાઈ ગયો. દીદી આવી ગઈ બેટા.
વૈષ્ણવી નારે રમવા આવ્યો છે. જો વૈષ્ણવી રમે છે ને પપ્પા હારે કેવી
આવ આવ કેતા કેતા આવ બોલતો આવ બુ બુ કરતા બુ. હાથ નહીં ખાવાનો, હાથ નહીં ખાવાનો. લ્યો હવે પાડી ગયું.
ધ્યાન વહી ગયું. કાકાના ઘરે આવી ગયા છીએ અને હવે તો અહીંયા રહેવાનું છે, એટલે અત્યારે તો જો સાંજ પડી ગઈ છે, આજુબાજુવાળા બધાએ બોલાવી લીધું છે, પણ કાલે ફરી પાછા આવશે બધા સવારે બેહવા, એટલે કાલે બધા હારે તમને મળાવીશ. અને તો અત્યારે આજનો વીડિયો અહીંયા પૂરો કરું છું. કાલે ફરી મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.